હાલો હાલો, આજે હતો રવિવાર. રવિવાર એટલે કે રજાનો દિવસ. પણ નહીં નહીં હો, આજ રજા નહોતી. પણ રજા હોય કે ન હોય, મારે હેર વોશ તો કરવાના હોય સન્ડેના દિવસે. એટલે જો મેં છે ને આવું કાંક ઉકાળી નાખ્યું. અરે, મારા વાળ બહુ ખરે છે, તો આ નવી ટ્રીક અપનાવવાની છે. તો જો મસ્ત મજાના હેર વોશ કરી નાખ્યા છે અને હવે મારે ફરવા જવાનું છે. પણ આમ ના નહીં નહીં હો, જો હવે બરોબર. જો અમે નેલ પોલિશ પણ કરી હતી, એ પાછી બે હાથમાં અલગ અલગ. પછી આર્યનભાઈને રેડી કર્યા અને સીધા પૂગી ગયા ક્યાં? અરે, બીજે ક્યાંય નહીં, રવિવારીમાં. અરે, રજા હતી કે નહોતી, પણ જો માણા કેમ બાકી. અરે, રવિવારી ખાલી ન જાય હો. જો આ છે ને હેરસ્ટાઈલમાં નાખવાનું છે, જેને મેરેજમાં જવાનું હોય ને એ લઈ જાય. અરે, પણ આટલી બધી ટ્રાફિકમાં બાકી હતું તો આ પીળો હાથી લ્યો આપો. ત્યાં તો મળી ગયા મારા પ્યારા પ્યારા સબસ્ક્રાઈબર અને થોડે આગળ આવી ત્યાં નાના નાના સબસ્ક્રાઈબર. અરે, આજ તો બહુ સબસ્ક્રાઈબરનો ભેટો છો. સબસ્ક્રાઈબરને મળીને ઘેરે આવતા આવતા મમરાની ઠેલી લેતી આવી. ઘરે પૂગી ત્યાં અમારા શેઠ પણ આવી ગયા હતા અને કહેતા હતા, હાલ આપણે બહાર જવાનું છે. તો જેવા અમે બહાર આવ્યા ને ત્યાં પણ મળી ગયા અમારા પ્યારા પ્યારા સબસ્ક્રાઈબર. કહેતા હતા, હાલો ઘેરે, સોડા તો પીવી પડશે. અને જો આ દિવ્યાબેન છે ને એ સિંગિંગનું શીખવા જાય છે, એનો મસ્ત અવાજ છે, તો એવી દુઆ કરીએ કે એ આગળ જતા બહુ મોટા કલાકાર બને. ઘેરે આવતા આવતા ભાજી પાવ પાર્સલ કરાવી લીધા. તો હાલો પેટ પૂજા કરી લેવી ને આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching, bye.